જ્યાં હિંમતનગર ધનસુરા સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાયું. હડિયોલ ગામ નજીકથી પસાર થતા સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. પાણીના યોગ્ય નિકાલના અભાવે સ્ટેટ હાઈવે પણ જળમગ્ન થઈ ચૂક્યો છે. લોકોને પોતાના વાહનો દોરીને લઈ જવાની ફરજ પડી રહી છે, કારણ કે રસ્તાઓ પર પાણી ભરાતા લોકોના વાહનો પણ બંધ પડી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સાબરકાંઠાના હિંમતનગર ધનસુરા સ્ટેટ હાઈવે પર પણ ખૂબ જ પાણી જોવા મળી રહ્યું છે.
સાબરકાંઠા જિલ્લામાં ગઈકાલે જે વરસ્યો હતો વરસાદ, જે વરસાદના કારણે જે નીચાણવાળા વિસ્તારો હતા તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો સામે આવ્યા હતા. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે આ હિંમતનગર અને ધનસુરા ને જોડતો જે આ સ્ટેટ હાઈવે છે તે સ્ટેટ હાઈવે હડિયોલ નજીકથી જે પસાર થાય છે તે હડિયોલ નજીકથી પસાર થતા આ સ્ટેટ હાઈવે પર પાણી ભરાવાના બનાવો સામે આવે છે. પાણી ભરાવાના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જે પ્રકારે જે હિંમતનગર તાલુકાના ગ્રામ્ય પંથકો છે તે ગ્રામ્ય પંથકોનું જે પાણી હતું તે પાણી વરસાદી પાણી અહીંયા એકઠું થતું હોય છે ને અહીંથી જાવકનો કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે, પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે આ જે નીચાણવાળો વિસ્તાર છે તે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના બનાવો સામે આવતા હોય છે.